વડોદરામાં રમઝાની રામનવમી અને આગામી મહાવીર જયંતિના તહેવારને લઈને વડોદરા રેલવે સ્ટેશન ખાતે સ્ટીફર ડોગ દ્વારા જીઆરપી વડોદરા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું રેલવે પોલીસ અધિક્ષક સરોજકુમારી તથા ડીવાય એસપી સાહેબની સૂચના અનુસંધાને ઈદના તહેવારને અનુસંધાને વડોદરા રેલવે પોલીસ દ્વારા તહેવારોને ધ્યાનમાં રાખીને વડોદરા રેલવે સ્ટેશન પર વિવિધ પ્લેટફોર્મ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું આ મૂળ હેતુ છે કે રેલવેમાં ટ્રેન મુસાફર સલામત રહી શકે તેમજ માદક પદાર્થોની હેરાફેરી ન થાય અને કોઈ અઘટિત ઘટના ન બને તે માટે રેલવે પોલીસ દ્વારા સતર્કતાના ભાગરૂપે આ કામગીરી કરવામાં આવી છે આ કામગીરીમાં વડોદરા રેલવે પોલીસ મથકના પીઆઈ જે ઝેડ વસાવા સાથે વડોદરા પોલીસ અધિકારી કર્મચારીઓ એસઓજી તેમજ સ્નીફર ડોગ ડેક્ટ હેલ્ડર સાથે ઉપસ્થિત રહી વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં સ્નીફર ડેક ડોગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું આ ચેકિંગ દરમિયાન વડોદરા રેલવે સ્ટેશન ખાતેથી પસાર થતી વિવિધ ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જરો પ્લેટફોર્મ ઉપરથી અવરજવર કરતા શંકાસ્પદ પેસેન્જરોના માલસામાનની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી મેન્યુફેક્ચરિંગ ચેકિંગ કરવામાં આવ્યું હતું આ સાથે જ વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ પરના પેસેન્જરોની અને ભીડ ભાડવાળી જગ્યાઓ મુસાફરખાના પાર્સલ ઓફિસ જેવી જગ્યાએ સઘન ચેકિંગ કાર્યવાહી કરવામાં આવી હતી ચેકિંગ દરમિયાન કોઈ અનિશ્ચિય બનાવ બન્યો નથી તેમજ તકેદારી બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો પોલીસ અધિક્ષક સાહેબ આપણે સરોજકુમારી સાહેબ તેમજ ડીવાયસી સાહેબ ના સૂચના અનુસંધાને આજ રોજ ઈદ તહેવાર અનુસંધાને સ્ટીપમાં ડોકને સાથે રાખીને તમામ રેલવે સ્ટેશન વિસ્તારની અંદર તેમજ મુસાફરખાના છે પાર્સલ ચેકિંગ છે તેમજ આવતી જાતી ટ્રેનો પર આપણે ચેકિંગ રાખવામાં આવેલ છે કોઈ અનચ્છીને બનાવ બનવા પામેલ નહીં તેમજ તકેદારી બંદોબસ્ત પણ રાખવામાં આવેલ છે